ધારી તાલુકાની કક્ષાની પશુપાલન શિબિર ક્રમ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ધારીમાં આજ રોજ પ્રેમવતી યોગી ઘાટ ખાતે તાલુકા કક્ષાની પશુપાલન શિબિર રાખવામાં આવેલ, જેમાં ધારી તાલુકાના આજુબાજુના ગામડાઓમાંથી પશુપાલકો 200થી વધારે ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો. આ શિબિરમાં અમરેલી જિલ્લામાંથી આવેલ અધિકારીઓ, ડોક્ટર વિવિધ વિષયો જેવા કે ગાભણા પશુની માવજત, રોગ નિયંત્રણ, રસીકરણ, પશુપાલન નિયોજનની માહિતી આપવામાં આવી હતી. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
તાલુકા કક્ષાની પશુપાલન શિબિર કમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ તથા અન્ય જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી ભટ્ટ સાહેબ તેમજ મામલતદાર શ્રી લુણાગરિયા સાહેબ, અન્ય જિલ્લા પંચાયતમાંથી પધારેલા પશુ ચિકિત્સક અધિકારીઓ તેમજ મદદનીશ પશુપાલન નિયામક એવા અપરનાથી સાહેબ, તેમને શિબિરમાં અત્યારે જુદા જુદા વિવિધ ગામોમાંથી પધારેલ 200થી વધારે જેટલા ભાઈઓ અને બહેનોને પશુપાલન અંગેની જાણકારી આપવામાં આવી. તેમજ ગોવિંદપુર મુકામે 10 ગામ દીઠ એક મોબાઈલ પશુ દવાખાનાની જે કેન્દ્ર સરકાર દ્વારા જે ગાડી ફાળવવામાં આવેલ છે તેનું માનનીય એમએલએ સાહેબ જેવી કાકડિયા સાહેબ દ્વારા ફ્લેગ ઓફ કરી અને લોકાર્પણ કરવામાં આવેલ છે.